સિંગલ સર્વે નંબર છે અને એને જે ભાઈએ પ્રાઇવેટ માપણી કરાવી એમાં એને પાણીના હોકરાના હિસાબે આખી બે એકર જગ્યા ઘટતી હતી, એટલે એને પ્રાઇવેટ માપણી કરાવીને આખે આખો સર્વે નંબર ખઈસા. હવે ચારે બાજુ ખરાબા છે, તો બાકીના ભાઈઓને ભવિષ્યમાં કઈ તકલીફ પડે ખરી?
હમ કોઈ પણ જમીન છે એ ખસી ગયેલો સર્વે નંબર હોઈ શકે. માનો કે મારો જ આ સર્વે નંબર અહીંથી બસો મીટર ચારસો મીટર આગો બતાવતો હોય, તો પહેલાં તો ખસી ગયેલા સર્વે નંબરને મૂળ જગ્યાએ લાવવાની રીત આપણે સમજી લઈએ. તમારો ખસી ગયેલો સર્વે નંબર છે, માનો કે તમે ગામનો મેપ કઢાવો છો, ગામના મેપમાં આ સર્વે નંબરની બાજુનો નંબર જે છે ઓલી બાજુ ચોરાણું બતાવે છે, ચોરાણુંની બાજુ મારો પંચાણું બતાવે છે, પણ મારો પંચાણું એકચ્યુઅલ અહીંયા છે, મારા સત્તાણુંની બાજુમાં બતાવે છે, વચ્ચે આ મોટું ડિસ્ટન્સ, એનો મતલબ એ થયો કે સર્વે નંબર ખસી ગયેલો છે, વાં છે એ અહીંયા નથી. મૂળ જગ્યાએ સ્થાપિત કરવા માટે કાંઈ નહીં કરવાનું તમારે. જો આખી માપણી ન થઈ હોય તો હિસ્સા માપણીમાં જવાઈ જવાનું, બધા એગ્રી હોવા જોઈએ, નકર એ પડે કૂવામાં. એને સમજાવવાનું કે આપણે કૂવામાં છીએ, બહાર નીકળવું છે તો આખી આખી હિસ્સા માપણી કરાવી લઈએ. હિસ્સા માપણી કેજીપી દુરસ્તી થઈ જાય એટલે સીટ મળી જાય તો ખસી ગયેલો સર્વે નંબર મૂળ જગ્યાએ આવી ગયેલો ગણાય, તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. આવો જ કેસ એ કહેવાય, હોકરામાંથી હતો, ખસી ગયેલો સર્વે નંબર, આમ હટાવીને માપણી સીટ કરી દીધી. આવા સમયે બાજુવાળા કોઈની પ્રાઇવેટ જગ્યા દબાવવી જોઈએ નહીં.
હા,
બીજા નંબરમાં એની કેજીપી દુરસ્તી અથવા તો હિસ્સા ફોર્મ જે હોય અને માપણી શીટ તમે કઢાવી લ્યો એટલે દૂધે નાઈ ગયા. હવે તમે જે જગ્યાએ છો એ જગ્યાએ તમારો કબજો પ્રસ્થાપિત થાય છે, ત્યાં તમને કોઈ અટકાવી શકશે નહીં. પરંતુ આ જગ્યા મેં ભાનુભાઈની જગ્યા દબાવી દીધી, ભાનુભાઈ જાયગા પેલા એ તું ખસીને મારામાં આવ્યો છો, તો એને ત્રણ વર્ષની અંદર અધિકાર છે એ રદ કરાવવા માંડો, ત્યાર પછી એના અધિકાર તો જીવે જ છે, સિવિલ કોર્ટમાં ઢસડી જવાનો.
એટલે કોઈનામાં ઓવરલેપિંગ નથી થતું.
સરકારીમાં હવે તમે કાયદેસર થઈ ગયા તમે, કારણ કે સરકારની તેની જગ્યા મળી જ ગઈ છે ને, અહીંથી અહીંયા ખસી ગયેલો સર્વે નંબર છે, તમને એકવાર સીટ મળી જાય, બરોબર છે, તો તમારી કાયદેસરની જગ્યા મળી જાય છે.
હા હા,
રેડી?
એ ભાઈ તો ઘણા આગળ વધી ગયા.